હેલો એવરીવન, આ વિડીયોમાં તમને એમ પૂછવામાં આવેલું છે કે અહીંયા સેન્ટર છે, આ radius છે circle ની, તો radius ફાઇન્ડ કરો અથવા તો ત્રિજ્યા ગોતો. ત્રિજ્યા. હવે એક approach ની હું તમને ખાસ વાત કરવા માગું છું, જે approach થી આ ટાઈપના ક્વેશ્ચન્સ સોલ્વ થાય, કે બધા પ્રકારના ફેક્ટ્સને તમે તમારી ગણતરીમાં, એલ્જેબ્રિક હોય કે ન્યુમેરિકલ હોય, કોઈ પણ ટાઈપની ગણતરી હોય, એમાં બધા પ્રકારના ફેક્ટ્સને તમે ઇન્ક્લુડ કરી લ્યો. તો હું બધા પ્રકારના ફેક્ટ્સને કઈ રીતના ઇન્ક્લુડ કરી શકું? તો એક રીત છે કે ચાલો આપણે આ નાઇન્ટી ડિગ્રી છે, આ એક ફેક્ટ થયું. થ્રી ફોર ફાઇવ જેવું મને દેખાય એટલે મને ખબર પડી જાય કે આ પાયથાગોરિયન ટ્રિપલેટ છે, પાયથાગોરસની ત્રિપુટી છે, એટલે આ નેવું ડિગ્રી થાય ટ્રાયેંગલ એબીસીમાં. બીજું ફેક્ટ શું છે કે આ સેમી circle છે, આટલું આર છે તો આટલું ફોર માઇનસ આર થાય. અને આને હજી ગોતવા જાઓ અહીંયાથી, આને કોઈક પોઈન્ટનું નામ દઈ દો તો એના પણ સ્પેસિફિક આપણને મેજરમેન્ટ મળે. મીન્સ કે આ ઓસીની વાત કરું છું, ઓસી થઈ જશે ફોર માઇનસ આર, ઓબી થઈ જશે આર. હજી એક ફેક્ટ છે, એ છે આ કે અહીંયા પી પોઈન્ટ જો હોય તો આ આર છે, O P equals to R થાય. પણ અહીંયા ટચ કરે છે એ ફેક્ટને કેમ ઇન્ક્લુડ કરી શકીએ? તો ટચ જ્યાં વાત આવે, સ્પર્શ જ્યાં વાત આવે, ગુજરાતીમાં એના માટે વર્ડ છે સ્પર્શક, ઇંગ્લિશમાં આના માટેનો વર્ડ છે tangent, કે circle ને tangent જ્યાં ટચ કરતો હોય એ પોઈન્ટથી radius નાઇન્ટી ડિગ્રી હોય. That means આ જે એંગલ છે ઓપીસી, બરાબર, ઓપીસી, હા, એ જે એંગલ છે એ નાઇન્ટી ડિગ્રી થાય અને એપીઓ એની બીજી સાઈડનો આ એંગલ એ પણ નાઇન્ટી ડિગ્રી થાય. તો આ ફેક્ટને મારે ઇન્ક્લુડ કરવાનું છે. હવે તમે વિચારો, નાઇન્ટી ડિગ્રીવાળા ફેક્ટને હું ઇન્ક્લુડ કઈ રીતના ઇન્ક્લુડ કરી શકું મારા ઇક્વેશનમાં અથવા તો મારી કેલ્ક્યુલેશનમાં? તો એના માટેની રીત છે કે તમે યુઝ કરો Pythagoras theorem. I am not sure about the spelling, Pythagoras theorem કહેવાય કે પાયથાગોરસ થિયરમ કહેવાય એની પણ મને નથી ખબર, બટ એ થિયરમ તમે યુઝ કરી લ્યો તો ઓટોમેટિકલી તમે એ ઇન્ક્લુડ કરી લ્યો છો કોઈ જગ્યાએ નાઇન્ટી ડિગ્રી બનતું હોય એ.
તો આવા અલગ અલગ ફેક્ટ્સ આપણે ઇન્ક્લુડ કરવાના છે. હવે જોજો, આ ટ્રાયેંગલને હું ધ્યાનમાં જો રાખું તો એક વસ્તુ મને સમજાય છે એ ટ્રાયેંગલ માટે કે O P square plus P C square equals to O C square. O P square એટલે આરનો સ્ક્વેર, પીસી સ્ક્વેરને હું એમને એમ રાખું છું, ઓસી સ્ક્વેર એની જગ્યાએ હું આમ લખું છું ફોર માઇનસ આરનો સ્ક્વેર. હવે આરના સ્ક્વેરને સામેની સાઈડ લઈ જશો, એને સાદું રૂપ આપશો, સિમ્પ્લિફાઈ કરશો, બધું કરશો તો છેલ્લે તમને આવું મળશે P C square equals to sixteen minus eight R. હું બધી કેલ્ક્યુલેશન અહીંયા કરતો નથી, પણ હું તમને વાત કરું છું કે આવું મળશે P C equals to sixteen minus eight R, આવું મળે. આપણે ફાઇન્ડ તો આર કરવાનું છે, હજી આર તો બાકી છે, પણ બધી વસ્તુ આરની ટર્મ્સમાં હું લઈ આવું તો મને કાઇન્ડ ઓફ એવું જો ઇક્વેશન મળે કે આર વાળું અને કોન્સ્ટન્ટ વાળું ઇક્વેશન મળે તો હું એ રીતના આર ફાઇન્ડ કરી શકું. હવે તમે જુઓ કે આ મેં પીસી ફાઇન્ડ કર્યું, એમાં કેટલા ફેક્ટ ઇન્ક્લુડ કરી લીધા. એક ફેક્ટ ઇન્ક્લુડ કરી લીધું કે આ tangent અને radius છે, ઇન્ક્લુડ કરી લીધું ઓટોમેટિકલી. બીજું ફેક્ટ ઇન્ક્લુડ કરી લીધું કે આ ફોર માઇનસ આર છે, એટલે કે આટલું આર છે અને આટલું આખું ફોર છે, એ ઇન્ક્લુડ કરી લીધું. હવે પીસી મળી ગયા પછી હું આ વિચારીશ કે આ સાઈડ ફાઇવ છે, આ વાત મારે ઇન્ક્લુડ કરવી હોય તો કઈ રીતના કરું? તો પીસી આટલું છે, તો આ સાઈડ છે ફાઇવ માઇનસ પીસી થાય, રાઈટ? તો A P equals to five minus P C, P C એટલે સિક્સટીન માઇનસ એટ આરનું સ્ક્વેર રૂટ. આ એપી મળી ગયું. આની અંદર આગળના ફેક્ટ છે ઇન્ક્લુડ થઈ ગયા અને આ સાઈડ ફાઇવ છે એ ઇન્ક્લુડ થઈ ગયું. હવે બાકી શું રહ્યું? તો બાકી એ રહ્યું કે આ નાઇન્ટી ડિગ્રી છે, રાઈટ? આ સાઈડનું બધું ઇન્ક્લુડ થઈ ગયું છે, રાઈટ હેન્ડ સાઈડનું બધું ઇન્ક્લુડ થઈ ગયું છે, લેફ્ટ હેન્ડ સાઈડનું આ નાઇન્ટી ડિગ્રી છે, આ એક ફેક્ટ બાકી છે. પછી આ સાઈડ આર છે એ બાકી છે, આ સાઈડ થ્રી છે એ બાકી છે. હું ખાલી એટલું વિચારું કે આ થ્રી અને આ આર છે, આને મારે ઇન્ક્લુડ કરવું છે, તો ઓટોમેટિકલી મને થ્રી આર અને નાઇન્ટી ડિગ્રી, તો આ ટ્રાયેંગલ નજરમાં આવશે. જોજો, હું અહીંયા અલગથી ડ્રો કરું છું. અબોવ આ છે થ્રી, આ છે આર, આ છે એમ, બરાબર? પાછળ બેકગ્રાઉન્ડ નોઇસ આવે છે, જૂનો ભંગુઆઈ ચોપડા પશ્ચિનો ભંગુ. મેં આ વસ્તુ ઘણી વખત જોઈ છે, નોટિસ કરેલું છે કે ભંગાર નથી બોલતા, ભંગુઆઈ બોલે છે, રાઈટ? આનું શું કારણ હશે ને હજી મને સમજાણું નથી. કોઈને કંઈ ખબર હોય ને તો મને જરાક કહેજો, લખજો કમેન્ટમાં.
હવે જો આ એક ફેક્ટ મેં ઇન્ક્લુડ કરી લીધું. જો હું એ ઓ ફાઇન્ડ કરું છું તો હું એ ઓ એટલે કે એ ઓનો સ્ક્વેર જો હું ફાઇન્ડ કરું તો three square plus R square થઈ ગયું. હવે એપી અહીંયા ફાઇન્ડ જે કરેલું છે એને આની સાથે રિલેટ જો મારે કરવું હોય તો હું આમ કરી શકું કે A P square plus P O square. આ સાઈડે જોજો તમે, આ સાઈડે આ રીતનું બને છે ને, ninety degree A P P O, આ આર છે અને આ આપણે ફાઇન્ડ કર્યું તો A O square equals to થશે A P square plus P O square. A P square એટલે થાય છે five minus square root of sixteen minus eight R આનો સ્ક્વેર પ્લસ પીઓનો સ્ક્વેર એટલે આર સ્ક્વેર. હવે બેયને જો હું ઇક્વેટ કરું, બેયને જો હું સરખાવું તો R square R square cancel થઈ જશે, તો થ્રી સ્ક્વેર ઇક્વલ્સ ટુ થશે five minus square root of sixteen minus eight R whole square. હવે હું આને જો સિમ્પ્લિફાય કરું, આને લેફ્ટ હેન્ડ સાઈડને આને રાઈટ હેન્ડ સાઈડ લઈ જઈને, તો કાઇન્ડ ઓફ આવું મળશે કે twenty five minus ten times sixteen minus eight R plus sixteen minus eight R equals to nine, right? In short હવે આને તો સોલ્વ કરી શકીએ, બરાબર? હું કદાચ સોલ્વ ન કરું તોય તમે હવે કરી શકો, એટલો તો મને ભરોસો છે. પણ તેમ છતાં ચાલો અત્યારે હું સોલ્વ કરું છું આને. તો આને જો મારે સોલ્વ કરવું હોય હજી તો ટ્વેન્ટી ફાઇવ પ્લસ સિક્સટીન કેટલા થાય? થર્ટી સેવન. ના, થર્ટી સેવન નો થાય, ફોર્ટી વન થાય. Minus eight R minus ten square root of sixteen minus eight R equals to nine. હવે જો નાઇનને હું આ સાઈડ લઈ આવું તો ફોર્ટી વન માઇનસ નાઇન એટલે થઈ જશે thirty two minus eight R equals to ten times square root of sixteen minus eight R. આ બધું હવે કાઢી નાખું છું હું ઉપર, આને પાછું લઈ આવું અને કંઈક સિમ્પ્લિફાઈ કરીએ. સ્ટેપ આરે મોહિત ન થઈ જતા, બધા સ્ટેપ નથી લખ્યા, આ દાખલો આ જગ્યાએથી કપાઈ ગયો, આમ થયું તેમ થયું, એ બધી વસ્તુ રહેવા દેજો. સમજવાની ટ્રાય કરજો, જરૂર લાગે તો વીડિયો પાછો જોજો, બુક પેન કંઈક ચલાવજો, રાઈટ? બે બાજુ જો હું સ્ક્વેર કરું, એક મિનિટ, કેન્સલ થાય તો કેન્સલ કરી નાખીએ. Sixteen minus four R equals to five times square root of sixteen minus eight R. બે બાજુ મેં ટુથી ડિવાઈડ કર્યું છે. બે બાજુ જો હવે હું સ્ક્વેર કરું તો સિક્સટીન માઇનસ એટ આરનો square twenty five into the bracket sixteen minus eight R, અહીંયા ફોર આરનો સ્ક્વેર છે કા, જિંદગી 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 ગોટાળે જ ચડી ગયું છે બધું. તો આ થઈ ગયું two fifty six minus one twenty eight r plus sixteen r square equals to twenty five multiplied by sixteen. તમે કરો એટલે બે વખત ચારથી મલ્ટીપ્લાય કરો તો ફોર હંડ્રેડ માઇનસ પચીસ અઠ્ઠા બસો, ટુ હંડ્રેડ આર. આનું ઇક્વેશન આવું કંઈક બનશે, sixteen r square, two hundred r આ સાઈડ આવે, લેફ્ટ હેન્ડ સાઈડ, તો પ્લસ ટુ હંડ્રેડ આર થઈ જાય. ટુ હંડ્રેડમાંથી વન ટ્વેન્ટી મારે સબટ્રેક્ટ કરવાના છે. આ ટુ હંડ્રેડમાંથી મારે આ વન ટ્વેન્ટી એટ સબટ્રેક્ટ કરવાના છે. જો વન ટ્વેન્ટી સબટ્રેક્ટ કરું તો એટી આવે, એટીમાંથી એટ સબટ્રેક્ટ કરું તો સેવન્ટી ટુ આર થઈ જાય. ફોર હંડ્રેડ આ સાઈડ હું લઈ આવું તો ટુ ફિફ્ટી સિક્સમાંથી ફોર હંડ્રેડ સબટ્રેક્ટ કરવાના છે. તો ફોર હંડ્રેડમાંથી બસો કાઢું તો બસો, બસોમાંથી પચાસ કાઢું તો દોઢસો, દોઢસોમાંથી છ કાઢું તો એકસો ચુમ્માલીસ, પણ એ માઇનસમાં થશે, minus one forty four equals to zero, right? આ આપણું ઇક્વેશન છે. હવે આને જો હું સોલ્વ કરું તો હું એઇટથી ડિવાઈડ કરું છું, two r square plus nine r, અને પાતળું કરીએ, પાતળું જ છે, two r square plus nine r minus thirty two, thirty two થાય છે ને, અને હું ફોરથી ડિવાઈડ કરું equals to zero, thirty two થાય. આવા ટાઈમે બધું ભૂલાઈ જાય. ના, એટીન થાય, eighteen eight Jha one one forty four. તો હવે જોજો, eighteen two Jha thirty six અને twelve three Jha thirty six, તો two r square plus twelve r minus three r minus eighteen equals to zero. તો અહીંયા ટુ આર કોમન કાઢું, into the bracket r plus six minus three r plus six equals to zero. તો કાઇન્ડ ઓફ આવું મળે, આર પ્લસ સિક્સ અને two r minus three equals to zero, r plus six two r minus three equals to zero. તો આ જો ઝીરો થાય તો r equals to minus six આવે, આ જો ઝીરો થાય તો r equals to three upon two આવે, અને radius ક્યારેય નેગેટિવ ન હોય, તો થ્રી અપોન ટુ આપણો આન્સર થયો. વચ્ચે વચ્ચે જે ડિસ્ટર્બન્સ આવ્યું, જેટલું કંઈ પણ થયું એના માટે મને ક્ષમા કરજો. બાકી હું તમને કહું કે આ વસ્તુ ધ્યાનમાં રાખજો, આ ફેક્ટ ઇન્ક્લુડ કરી લીધું, આ ફેક્ટ ઇન્ક્લુડ કરી લીધું, આ ઇન્ક્લુડ કરી લીધું, આ ઇન્ક્લુડ કરી લીધું, આ ઇન્ક્લુડ કરી લીધું, બધું બધી ટાઈપના ફેક્ટ, બધી ટાઈપના તથ્ય છે એ મેં ઇન્ક્લુડ કરી લીધા.
તો ઘણી વખત આઈડિયાઝ ન આવે, ન આવતા હોય તો એ આવી જાય, જો તમે બધી ટાઈપના તથ્યને ઇન્ક્લુડ કરવામાં ધ્યાન રાખો તો. પણ આ એક રામબાણ ઇલાજ નથી કે દર વખતે તમે છે ને તથ્યોને ઇન્ક્લુડ કરો એટલે થઈ જ જશે. અમુક ટાઈમે ઇન્ટ્યુશન તમારે બિલ્ડ કોઈક રીતના કરેલી હોય તો ઓટોમેટિકલી અંદરથી નવા ટાઈપના આઈડિયા આવવા જરૂરી છે. નેચરલી આવશે, અમુક ટાઈમે ઇન્ટ્યુઇટિવલી આવશે, પણ તથ્યને તમે ઇન્ક્લુડ કરી લ્યો તો મોસ્ટ ઓફ the કામ જે તમારે બહારની સાઈડ કરવાનું છે, ડેટા ઓરિએન્ટેડ, એ કામ તો એટલીસ્ટ થઈ જાય. એ કામ થઈ જાય એટલે બાકીનું હવે વધેલું કામ છે, અમુક ટાઈમે ડિફિકલ્ટ છે, અમુક ટાઈમે ઇઝી છે, એને આપણે ધ્યાનમાં રાખી શકીએ. પણ ફેક્ટ્સ ઇન્ક્લુડ કરી લ્યો તો મોસ્ટલી મોસ્ટ ક્વેશ્ચન્સની અંદર તમને વાંધો નહીં આવે, રાઈટ? આ જે ક્વેશ્ચન સોલ્વ કર્યો એ મારો આ સોલ્વ કરવાનો ઉદ્દેશ્ય એવો નહોતો કે આનો આન્સર લઈ આવીને બતાવી દો, કારણ કે એ તો તમને ઓનલાઈન સોલ્યુશનમાં મળી જશે. પણ મેઇન ઉદ્દેશ્ય એ હતો કે હું આ approach શીખવાડી શકું કે બધી ટાઈપના ફેક્ટ્સ છે એ તમે ઇન્ક્લુડ કરો એટલે ક્વેશ્ચન સોલ્વ થઈ શકે. આ approach શીખવાનો છે, રાઈટ? સારું લાગ્યું હોય કંઈક કમેન્ટ કરજો, થોડુંક લખજો, થોડુંક વાંચજો, થોડુંક મથજો, રાઈટ? સ્ટુડન્ટ્સ માટે કહું છું. અને જો કોઈ ટીચર્સ જોવે છે તો હું એક રિક્વેસ્ટ કરીશ કે આવા વિડીયોઝ તમે ગુજરાતી લેંગ્વેજમાં બનાવો, ઇંગ્લિશમાં હિન્દીમાં બનાવો ને ડેફિનેટલી બનાવો, પણ ગુજરાતી લેંગ્વેજમાં પણ આવા વિડીયોઝ બનાવવાની ખાસ જરૂરિયાત છે, right? With this I end this video.